હળવદ ગામમાં ખેડૂતોને લઈને જે સભાનું આયોજન હતું અને હજારોની સંખ્યામાં જે ખેડૂત ભાઈઓ હાજર હતા તે જોઈને આ તાનાશાહ સરકાર, ડરી ગયેલી સરકાર બોખલાઈ ગઈ અને પોલીસોને આગળ કરીને ખેડૂત ભાઈઓને માર મારવામાં આવ્યો અને સભા.
તો નમસ્કાર મિત્રો, અત્યારે હાલ રાજુ કરપડાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, જે આગળ તમે બેનની ક્લિપ જોઈ વિડીયોની, એ બેને મિત્રો એક મોટો ધમાકો કર્યો છે. સૌથી મોટા આપણને સમાચાર જાણવા મળી રહ્યા છે મિત્રો, બોટાદની અંદર જે કડદા આંદોલનને લઈને રાજુ કરપડાની જે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, એના પછી મિત્રો અત્યારે હાલ રાજુ કરપડા જેલની અંદર છે. તો મિત્રો, ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થતા હોય છે. ઘણા બધા એવા આમ આદમી પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના ચાહકો અને આમ આદમી પાર્ટીની જનતા એવું કહી રહી છે કે આ રાજુ કરપડા સાથે બહુ ખોટું થયું છે, કારણ કે રાજુ કરપડા એક ગરીબ ખેડૂતોના ન્યાય માટે લડતા હતા. અને મિત્રો, આ પોલીસ દ્વારા રાજુ કરપડા અને એના સહિત ઘણા બધા ખેડૂતોની ધરપકડ કરવામાં આવી. પણ મિત્રો, રાજુ કરપડાની ધરપકડ કેમ કરવામાં આવી? તો ઘણી બધી માહિતી આપણને જાણવા મળી છે કે રાજુ કરપડાએ પહેલા તો જે આ આંદોલન કર્યું એમાં ઘણા બધા ખેડૂતો લઈને પહોંચ્યા હતા, હજારોની સંખ્યામાં આ ખેડૂતો હતા. તો રાજુ કરપડાએ કોઈ બોટાદ પોલીસ દ્વારા કે કોઈ પણ જાતનું પરમિશન નહોતી લીધી, એટલા માટે મિત્રો રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી. એના પછી મિત્રો પોલીસના સરકારી વાહન ઉપર અને પોલીસ કર્મચારીઓ પર પથ્થરમારો કરવામાં આવ્યો. ત્યારે મિત્રો આ વાતને લઈને અત્યારે હાલ રાજુ કરપડા પોલીસ સ્ટેશનની અંદર છે. તો મિત્રો, ઘણા બધા એમના ચાહક મિત્રો છે જે એવા સમાચાર ફેલાવી રહ્યા છે કે રાજુ કરપડા જેલમાંથી છૂટી ગયા, ફરી એક મોટો ધમાકો થયો. તો મિત્રો, સાચા સમાચાર શું મળી રહ્યા છે? તો મિત્રો, આપણે તમને ફાઇનલ એક માહિતી બતાવીએ તો અત્યારે હાલ મિત્રો રાજુ કરપડા જેલની અંદર છે. હવે આવનારા સમયની અંદર નવી શું અપડેટ મળે છે, રાજુ કરપડાને શું ન્યાય મળે છે, ક્યારે તેમને જામીન ઉપર છોડવામાં આવે છે, દરેક માહિતી મિત્રો આપણે તમને બતાવવાના છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખજો.